અને અત્યારે વરસાદ થોડો ફાસ્ટ પડ્યો તો અહીંયા પાણી આવે છે, કેમ કે ચાલુમાં પાણી વધે છે અને પણ દેખી લો કેટલી સ્પીડમાં પાણી જાય છે. અલગ છે, દેખી લો અહીંયા લાલ પથ્થર છે. આ છોટા છોટા લીધા છે. અમારા દીપકભાઈ અહીંયા અંદર નહીં રહ્યા છે.
નહીં રહ્યા છીએ અંદર. ગરમ પાણી આવે પણ. હા,
હવે બાવા જેવો તો હવે કેવડા મોટા મોટા કાંટા છે, દેખી લો. તો હવે ગાઈસ, અમે નદીમાં આવી ગયા છે, દેખી લો. આજે વિડીયો શૂટ કરવાનો છે.
વાહ,
તો પાણી પાણી નદીમાં આવી ગયું છે, ગાડી પણ આવી ગઈ છે ગાઈસ.
જો આવી ગયા.
તો નદીમાં પાણી આવી ગયું છે એટલે અમે બાઇક અહીંયા ગયા મૂકશું ગાઈસ. લોકો પછી પૂછે. અમે અમારા લોકેશન પર જઈએ છીએ રહરતા રહરતા. અહીંયા પાણી તો વધવા માંડ્યું છે નદીમાં.
પાણી પાણી વધવા માંડ્યું છે ગાઈસ, દેખો. મહીસાગર બતા
જો તમને બતાડું, પાણી વધી ગયું છે. તો અમે વિડીયો શૂટ કરવા જ જઈએ છીએ અહીંયા તો.
મેન વરસાદ હોય તો વિડીયો ઉતારવા જઈએ કે કાગડો બની ગયો.
ગાઈસ, હવે અમે અહીંથી શૂટ કરશું અને તમને બતાડશું.
આપણો પગ પલાળો ના દો,
ઠંડી બહુ લાગે છે, છત્રી છે પણ તો એ પલળી ગયા છે બાઇક ઉપર.
એક બાકી
તો એ હવે શૂટ અને ફોન તો પલળે જ છે ગાઈસ. તો હવે આ છત્રી પણ સાથ નહીં હાલતી ગાઈસ.
કાગડો બની જાય છે.
કાગડો બનવાની તૈયારી છે અને હું હોય ઉડવા માંડો છું.
જેવા ભાઈ ઉડવા માટે વાયરા.
હવે શૂટ ચાલુ કરીએ છીએ. તો ગાઈસ, અમે આવી ગયા છે નદીમાં ફરવા ફરવાની પણ મતલબ વરસાદ પડતો હતો ત્યાં વિડીયો ઉતારવા આવી ગયા છે ગાઈસ. તો દેખી લો, આ નદીમાં પાણી બહુ, નદીમાં પાણી વધે છે અને અને વિડીયો શૂટ કરવા આવેલા.
નદીમાં એકદમ પેલું ખતરનાક પાણી આવ્યું છે. અમે વિડીયો શૂટ કરવા આવેલા,
તો દેખી લો, બતાવો કેમેરામાં.
બાળ આવી ગઈ છે નદીમાં તો.
કેટલું બધું પાણી.
ઝાડો બાળો ઢગલી લઈને આવી ગયો.
ધીમે ધીમે પાણી વધે છે ગાઈસ. તો અમે અહીં બહુ
બહુ ટાઈમ લાગી નહીં ઊભું નહીં રહેવું થઈ નહીં,
બહુ ટાઈમ બહુ ટાઈમ લેકિન અહીંયા
થોડો રિસ્ક લે છે. અહીંયા એકદમ પાણી આવી શકતી આવી શકવાની શક્યતા છે. તો ચલો અહીંથી નીકળીએ અહીંથી જીવાભાઈ.
નીકળીએ, ચલો.
ચલો,
તો ગાઈસ, અમે હવે જંગલ તરફ જઈએ છીએ. બહુ લાગે છે. તો અમે હજુ વિડીયો શૂટ ચાલુ જ છે, વિડીયો ઉતારશું. અમારા સાથે આ ચિરાગભાઈ છે કેમેરામેન. તો અમારે કેમેરામેનની જરૂર પડે જ છે અને વિડીયો શૂટ કરીએ છીએ. ચલો આગળ બતાવીએ તમને. ગાઈસ, અમે આવી ગયા છે હવે અહીંયા અને અમને જોવા મળી ગયું છે ઝરણું ગુજરાતી, અને બહુ મોટું નથી પણ થોડુંક જ છે.
વરસાદ પડવાના.
વરસાદનું પાણી આવે છે અહીંથી અને ઉપરથી. તો અમે જઈએ છીએ જંગલ તરફ, તો જઈએ. ચલો તો ગાઈસ, અમે બીજી તરફ આવી ગયા છે અને અહીંયા પણ એવું જ છે, પણ થોડુંક અલગ છે. ઝરણું મોટું ઝરણું છે, પણ અહીંયા એવું જ છે.
મોટું
જો તમને બતાડું, અમારા દીપકભાઈ અહીંયા અંદર નહીં રહ્યા છે.
નહીં રહ્યા છીએ અંદર. ગરમ પાણી આવે પણ હા યાર.
ગરમ જ પાણી આવે,
અહીં ગુફા જેવું બનેલું દેખો.
દેખી લો.
અહીં કેમ્પિંગ સારનો વિડીયો મેન ચેનલ નો બનાવે બનાવે નહીં, સર્વાઈવ કરવું હોય તો.
હમ હા, તો ચલો હવે અમે ઉપર તરફ જઈએ છીએ અને અમને થોડોક વિડીયો બનાવો તો બનાવીએ. ચલો
એનું જીઓ બંધ લટ.
તો અમે જઈએ છીએ કોતેડો બની તમને બતાવીએ કેવો નજારો છે કોતેડાનો. અત્યારે તો થોડો થોડો વરસાદ પડે છે અને બાકી તો તમને કોતેડામાં જઈને બતાડું. અને ઠંડી તો બહુ લાગે છે વરસાદના કારણે. તો ચલો અમે તમને બતાડીએ અહીંયા નજારો કેવો છે, દેખી લો. અહીંયા નદી પણ પાણી વધે છે, દેખી લો. અને અમારા આ ચિરાગભાઈ તો કેવા ઠંડાઈ છે. ચલો ગાઈસ, તો તમને ચલો બતાડું નજારો કેવો છે. તો અહીં ત્યાંથી અમે ઉપર આવી ગયા છે અને પાણી તો ચાલુ વધે જ છે. દેખી લો, નજારો બતાડો તમે યાર.
એક નંબર જીવા.
તો ગાઈસ, અહીંયા દેખી લો તો પાણી કેટલું બધું ભરાઈ ગયું છે અને મને તો એવું થાય છે કે નહીં લો પાણી જોઈને. વરસાદ બહુ પડ્યો છે ગાઈસ, તો અમે પણ પલળતા પલળતા વિડીયો બનાવીએ છીએ. ફોન ફોન સારો છે અમારો કે થોડોક વોટરપ્રૂફ છે, આગળ અમે વિડીયો બનાવી શકાય નહીં. તો અહીંયા મોટું જંગલ કોતેડું છે મોટું, તો તમને બતાડું કે કેવડું મોટું છે. તો ચાલો હવે અમે જંગલ તરફ જઈએ છીએ. તો ચલો.
તો ગાઈસ, આ વેરામાં કેટલું બધું પાણી આવે છે દેખી લો. વરસાદ એટલો બધો પડે છે ને અત્યારે, દેખી લો એકવાર દેખી લો. વરસાદ એટલો બધો પડે છે ને અત્યારે કે આખો હું પલળી ગયો છું, દેખી લો તમે. તો ગાઈસ, અમને વરસાદ પડતેલો તે આ છત્રીએ બહુ સાથ આપ્યો છે, કેમ કે પલટાય એવું નહોતું, પણ તો એ હવે પલટી ગયા છે, કેમ કે અમે ત્રણ જણા આવ્યા છીએ. તો ઠંડી લાગે છે અત્યારે, પણ આ છત્રીએ સાથ બહુ આપ્યો છે, તો એને આપણે લઈને ફરશું. ચલો તો ગાઈસ, અમે આવી ગયા છે જંગલમાં ને, તો તમને ચલો બતાડું. હવે અમને આગળ જો છે, હવે બાવા જેવો તો હવે કેવડા મોટા મોટા કાંટા છે, દેખી લો. તો હવે અમે જંગલમાંથી હવે બહાર જઈશું, કેમ કે અમારું શૂટ થઈ ગયું છે જંગલમાં, અને જંગલની બહાર જઈએ છીએ નદી તરફ પાછા. તો ચલો હવે નદી તરફ જઈએ છીએ. ગાઈસ, હવે અમે નદીમાં આવી ગયા છે અને અમને વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે ને વાયરો પણ આવે છે થોડોક, અને અમારી છત્રી પણ કાગડો બની જાય છે, અને અમને ઠંડી પણ લાગે છે થોડી થોડી બધાને, પણ થોડો વરસાદ ઓછો પડે છે ઝરણા કરતા.
વાયરો ખતરનાક ચાલુ લાગે છે. કાગળ
હવે અમે ઝરણા તરફ જઈએ છીએ. તો અમારા પેલા કેમેરામેન તો ઠંડી અમને લાગે છે, આવે ને ભાઈ છત્રીમાં, તો જઈએ હવે.
છત્રીમાં
તો ચલો અમે આવી ગયા છે ગુજરાતી અમારું ઝરણું, તમને ચલો બતાવું. પેલી બાજુ પણ છે ઝરણું ને આ સાઈડ લાલ ઝરણું. હા, અહીંયા પથ્થર અલગ છે, દેખી લો. અહીંયા લાલ પથ્થર છે, આ છોટા છોટા લીધા છે. તો અમે પેલી બાજુ જઈએ છીએ, તમને પહેલું ઝરણું બતાડ્યું એ સાઈડ ગુફા તરફ. તો ચલો અમે ગુફા તરફ જઈએ છીએ. ત્યારે અમે બેસશું, કેમ કે ઠંડી બહુ લાગે છે અને વરસાદ પણ વધારે પડે છે, તો અમે જઈએ છીએ એ તરફ, તો ગુફામાં.
ગુફામાં
ચલો અમે જઈએ. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે પાછા અમારા ઝરણે.
મુસ્કાન
અહીંથી પહેલું શૂટિંગ ચાલુ, અહીંથી નતું કર્યું ચાલુ, પણ અહીંથી ચાલુ કરેલું. તો અમે આવી ગયા છે પાછા ને પાછા. તો અહીંયા પાણી વધારે પડવાનું ચાલુ થઈ ગયું છે, દેખી લો. પાણી અહીંયા વધારે પડવાનું ચાલુ થઈ ગયું છે. આ બતાડો, ચલો. અહીંયા પણ વધારે પાણી પડે છે, મને પણ નાહવાનું થાય છે, તો નહીં રહું. ચલો
નહીં લી હડા વાકે ઉપર પથરો પડે, જીવા ઉપર પડે.
બંધ કરી દો.
રામ બોલો ભાઈ રામ. ખાલી લાકડો જ લાવવાનો રે ગયો.
હા, અહીં બેસી રહીએ ની. પાણી વધી ગયું બધા.
તો નદીમાં પાણી વધી ગયું છે, દેખી લો.
મચ્છી આવતી હશે જીએ.
તો ભેગા પાણી નતું પડતું, પણ ચાલુ થઈ ગયું છે એ પાણી આવવાનું. તો અમારે પણ થોડુંક સાચવવું પડશે, કેમ કે પાણી ગમે ત્યારે વધી શકે છે યાર.
ખતરો બની શકે છે.
તો ચલો, તો ત્યાંના અમે અહીંયા હતા, વિડીયો બનાવતેલા ત્યારે અહીંયા પાણી નતું જતું, પણ અત્યારે વરસાદ થોડો ફાસ્ટ પડ્યો તો અહીંયા પાણી આવે છે, કેમ કે ચાલુમાં પાણી વધે છે. અને પણ દેખી લો કેટલી સ્પીડમાં પાણી જાય છે. તો એની સ્પીડ પણ તો તમારી સ્પીડ કમ પડે છે, કેમ કે પાણી ગમે ત્યારે આવી શકે, અહીંથી પણ આવી શકે છે. તો અમે પણ થોડાક બચીને રહેશું, કેમ કે થોડાક ઉપર તરફ જતા રહેશું. અને તો ચાલો અમે જઈએ. તો ગાઈસ, પાણી વધી ગયું છે, પાણી બતાડો આપણે. તો અમે હવે ઉપર તરફ જઈએ છીએ, કેમ કે અમે બાઇક લઈને આવ્યા છીએ ને તો બાઇક તરફ હવે હવે થોડી થોડી ભરાઈ છે, તો હવે કઈ કઈ દે તો જઈએ છીએ. ચલો બાઇક તરફ. અમે બીજી તરફ જઈએ છીએ અને પાણી દેખવા જઈએ છીએ. તો હવે ચાલતા ચાલતા જઈએ છીએ, વિડીયો તો બનાવી રહ્યા છે અને પાણી બતાડું છું, દેખી લો.
પાછળ પાણી બતાડો છે
ઠંડી પણ લાગે છે અને વિડીયો પણ શૂટ કરી લીધો છે વરસાદમાં, તમે દેખજો જરૂર. ચાલો હવે અમે ઘેર જઈએ છીએ. તો હવે થોડો વિડીયો ઉતરી ગયો છે અને પણ આ વિડીયો આવશે એમ કે થોડા ટાઈમ લાગશે, થોડો એડિટ કરવાનો છે અને તો તમને બતાડું છું આગળ. હવે ઘેર જઈએ, ચલો.
એટલા માટે
તો અમે ઘેર જતેલા હતા, ગાડીવાળા ભાઈ ફોટો શૂટ કરતેલા એમની ગાડીનો. તો હવે ગાડી હટાવે એટલે અમે નીકળીએ અહીંથી. અમારે પણ થોડીક ઠંડી વંડી લાગે છે. હવે ઘેર જઈને લુગડા બુગડા બદલ બદલીએ અને જઈએ ઘેર. તો ગાઈસ, અહીંયા રસ્તો પણ માટીવાળો છે અને અમારું બાઇક પણ સ્લીપ મારે છે, દેખી લો. તમને બતાડું રસ્તો. અહીંયા પણ કોતેડા છે લાછનપુરામાં. અમે બીજી બાજુ શૂટિંગ કરવા ગયેલા, કોતેડા અહીંયા જ છે, દેખી લો. અહીંયા ધાર આવે છે, દેખી લો. હવે ગાઈસ, આવી ગયું છે લાછનપુરા, દેખી લો. તમને બતાડું લાછન, આ લાછનપુરા છે, દેખી લો.
છે અહીંયા. તો હવે અમે લાછનપુરાથી બહાર નીકળી ગયા છે અને આ લાછનપુરાની સ્કૂલ છે. ગાઈસ, અમે આવી ગયા છે અડધે અને નથી પણ ઠંડી તો લાગે જ છે. અમારા ડ્રાઈવર છે, અમને પણ લાગે જ છે ઠંડી. અને વરસાદ થોડોક ફાસ્ટ ચાલુ થઈ ગયો છે અને પાછળ ગાડી આવે છે, એટલે ચલો હવે મળીએ આગળ. અમે આવી ગયા છે કેનલ અને કેનલે પણ બહુ પાણી ભરાઈ ગયું છે, તો અમે બાઇક સાચવીને ચલાવીએ છીએ, કેમ કે ગમે ત્યારે ખાડો આવી શકે છે. તો તમને બતાવું. દેખી લો.